આપ જુઓ, પોતાની દુશ્મની અને અદાવતમાં વેર વાળવા લોકો કઈ હદ સુધી જઈ શકે છે, જેનો એક જીવતો જાગતો નમૂનો દાહોદ જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિએ પોતાના ઘરમાં લૂંટ થઈ હોવાનો આક્ષેપ લગાવી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી દુનિયાભરને જણાવી દીધું હતું અને પોલીસ પાસે લૂંટની ફરિયાદ લઈને પહોંચ્યો હતો, જ્યાં પોલીસે પોતાની સ્ટાઇલમાં તપાસ હાથ ધરતા ઉપરોક્ત વ્યક્તિએ કબૂલાત કરી લીધી કે પોતાના અંગત અદાવતને વેર વાળવા લૂંટની ખોટી સ્ટોરી ઊભી કરી બધાને ગેરમાર્ગે દોર્યા હતા. હવે આ વ્યક્તિ જેલ હવાલે કરી દેવાયો છે. પોલીસના મુદ્દામાલ પણ રિકવર કરી લીધો છે. શું છે સમગ્ર મામલો, જુઓ રિપોર્ટમાં. પહેલા આ દ્રશ પહેલા આ દ્રશ્યો જોઈ લો. આ ખંગેલા ગામનો હસુ નુરજી મેળા છે, જેને બે દિવસ અગાઉ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દાવો કર્યો હતો કે તેમના ગામના સાત જેટલા ઈસમોએ દિવાલમાં બાકોરું પાડી લાકડી અને છરી સાથે ઘરમાં ઘૂસી રોકડ રકમ તેમજ ચાંદીના દાગીનાની ત્રણથી ચાર લાખ રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. તેને પોલીસ સમક્ષ જણાવ્યું હતું. પોલીસે પ્રારંભિક તપાસમાં જ તારણ કાઢી લીધો હતો કે આ લૂંટની ઘટના બનાવટી છે. પોલીસે ટેકનિકલ અને ફ્રેન્ડ હ્યુમન સોર્સની મદદથી બહાર લાવી દીધું હતું કે આ વિડીયો બનાવનાર વ્યક્તિએ જ અગાઉ થયેલ તકરારમાં સમાધાન પેટે આપવાની થતી રકમ ન આપવી પડે તે માટે લૂંટનો ખોટો પ્રપંચ ઊભો કરી ગામના સાત જેટલા લોકોને ધાડ લૂંટના ગુનામાં ફસાવી દેવા માટે ષડયંત્ર રચ્યો છે. સમગ્ર મામલે શું કહેવું છે દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીનો, જોઈશું આ રિપોર્ટમાં.
જી.
બનાવ હકીકત એ પ્રકારની છે કે કતવારા પોસ્ટેના ખંગેલા ગામે ઘેડફળિયામાં હસુભાઈ નુરજીભાઈ મેડા નામના વ્યક્તિએ ગઈકાલે એક વિડીયો વાયરલ કર્યો હતો કે જે વિડીયોમાં પોતે એવું કહેતા હોય છે કે પોતાને રાત્રિના સમયે સાતેક જેટલા એના ગામના જ લોકો આવી લાકડી વડે, છરી વડે માર મારે છે, એમના ઘરમાંથી ત્રણ ચાર લાખ રૂપિયાની મોટી રકમ, ચાંદીના દાગીના વગેરે લૂંટી ગયેલા છે. એ પ્રકારની એમણે વિડીયો બનાવ્યો હતો. આ અન્વયે તેઓ પછી પોસ્ટે પણ આવ્યા હતા અને પોસ્ટે ખાતે એમની વિગતવાર પૂછતાછ કરતા, ટેકનિકલ અને સાયન્ટિફિક રીતે એનાલિસિસ કરતા એવું જણાવ્યું હતું કે સમગ્ર ફરિયાદ છે કે સમગ્ર બનાવની હકીકત છે એ બિલકુલ ઉપજાવી કાઢેલી અને તદ્દન જૂઠી છે. જે અન્વયે તેમને પોલીસ દ્વારા જોડે રાખી તેમનું ઘર ચેક કરતા તેમણે જે કીધું હતું ગુનામાં જે ચાંદીનો માલ ગયેલો કે રોકડ રૂપિયા ગયેલા એ પોતાના ઘરમાં લોટના ડબ્બામાંથી અને પોતાના માળિયામાંથી સંતાડેલા મળી આવ્યા હતા. હકીકત એ પ્રકારની હતી કે સામેવાળા લોકો જોડે અગાઉ એમને કોઈ તકરાર થયેલી હતી કોઈ બાબતે, જે બાબતે તેમનું પંચરાહ સમાધાન થયું હતું, જેમાં કોઈ લેદેદેની વાત થઈ છે, તો જે બાબતે પૈસાની લેદેદેની વાત હતી એ બાબતને અનુસંધાને પોતે નારાજ થઈ અને સામેવાળા લોકોના નામ લખાવી તેમના ઉપર લૂંટ કે ધાડના ગંભીર પ્રકારના ગુનામાં સંડોવવાની કોશિશ કરવાનો પ્રયત્ન કર્યો છે. જે બાબત ખોટી જણાઈ આવતા પુરાવાના આધારે તે વ્યક્તિના વિરુદ્ધ પોલીસને ખોટી માહિતી આપવા માટે બાબતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં એમની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
તો દર્શકો, તમે આ વિડીયો જોયો. કોઈ અપરાધી ગમે તેટલો શાતિર કેમ ના હોય, પરંતુ એ કોઈક ને કોઈક સુરાગ એવો છોડી જતો હોય છે જે જેને જેલના સળિયા પાછળ ધકેલી લઈ જવા માટે પૂરતો હોય છે. કંઈક આવું જ આ કેસમાં થયો. ઉપરોક્ત હસુ નુરજી મેળાએ લૂંટની ખોટી ષડયંત્ર ઊભો કર્યો અને પોલીસે પ્રારંભિક તપાસમાં જ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દીધો. હવે ફરિયાદ કરનાર આરોપી સાબિત થતાં પોલીસે આ ગુનામાં તેના ભાઈ અને અન્ય એકને મળી કુલ ત્રણ લોકો સામે ગુનો દાખલ કરી દીધો છે અને જેલ હવાલે કરી દીધા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.